હું આખો દી મોબાઈલ માં મોબાઈલ માં મંડાઈ ગયો કામ બાયરે કામ અરે હું જ તો હમણા લઈને હું મોબાઈલ બેઠી તો આવે મને ખબર છે સવાર ની ઊઠીને કપડા ધોયા પાણી ભર્યું થા મોટાઈ કા હમણા પાછું ખાવા ખાવાના બાકી છે થા મોટકવાના રામ પૂછી એટલે આ કામ ના નામ દઈ દે મે આ કીધું ઓલા હું એક કામ કરું એક હું કોકને કે આખો દી બેહી રેમ જઈને આ તો જંગલ માં જઈને હું બેહી આખો દી તો તમે આખો બદુ હવાતી મંડી ને હન લગી કામ કરવાનું ખબર પડે કે હું કામ બાયુ કરે છે પાંચ મિનિટ માં કામ થઈ જાય બાયુ નું કામ હું આ બધું કોટ વાંતે આમ તેમ કર્યા કરે કામ એટલે હું ને કામ ફટફટ થઈ જાય આ તો હું એકદી હું છે હું જંગલ માં કતો હું હઈ રેવા એટલે તમારે છે ને બદુ હવાતી મંડી ને હન લગી બધું કામ પતાવી દેવાનું કેમ કામ ખાઈને તમે તમને ખબર પડે તમારે ખાલી કહેવાનું ને હું આખો દી તું કામ કરે છે તો અમારે ક્યાં એ જોવાનું છે ને કામ હું કરે છે આખો દી કરે કરે તને તને શું ખબર છે PIN મારી લેવો છો તો ઘડીક મોબાઈલ માં જોવાનું ત્યા તો PIN મારી લે

જંગલ માં કે કેરી નવરાય નથી આપણે ધૂપ કરું આટા મારું જંગલ માં શું કરશું મને કે જંગલ માં લઈ આવું હ હ વાડી ને હું હા આપણે હા લાકડા કાપવા જાવશું એમ કે ની ભાઈ બર્તન કાપવા આપણે તો ગેસ પર શેની ચૂલા પર રાંધવાનું તમને ખબર પડી કેમ રાંધવાનું કેમ નથી કે બરોબર બરોબર કેવો હમણાં તો ગરમી માં કેવો પસીનો પસીનો બાપા આ તો થઈ જવાય હાલાલ તો ઓ તો હમણાં થાકી જ ગય એ વાત હાચી આલ ફટાફટ રસોઈ બની ગઈ તો આયા પિરસ વન ચાલુ કરજે આપણે બે બેહીન ખાઈ લે ની રાતે હો ખાઈ પીને પછી બાચું પાછા હમણાં દાળ બની ગઈ હમણાં ભાત બની જાય એટલે ખાઈ લઈ એવું છે સારું તો હાલ તો ફટાફટ કરી નાખ જે કરવું હું ત્યાં લખી જઈ આવું આમ પાર્કી પંચાત કરી આવું થોડી કાઈ કામ નથી પાર્કી પંચાયત કરવાનું ઘેરે પડી રહેવાનું કાઈ કામ નહી હોય ને તો મોબાઈલ માં ફાફા માર્યા રાખવાનું પણ કોઈને ઘેરે કે કોઈને દુકાને જવાની કોઈ જરૂરત નથી પણ એમાં એવું છે પાર્કી પંચાત નો કોઈ ડાલ મને મને એક દી ઓલા ભાઈ કહેતા હતા એમ કે તમારે તો એમ કે ઓલા ઘેરવાળો છે ને આવીને તો પંચાયત જ કર્યા રાખે એમ કે પંચાયત હાલ હું

रिलैक्स जस्ट रिलैक्स शांति बंती नहीं तुमने खबर है ने मारो गुस्सा केवो से आपने ते आ जम्मा तैयार करा जम्मा टाने नो बजाय पडू रे बतू एम थाने खबर नो पडगा पंचायत कर वाला हाउ देर यू हाउ देर यू रांधी देऊ बेगी जाणो खावा आ मैं काय आपो दी नवरा नथी रांधी रांधी ने खबर आवियाज रखमाना เราเป็